ભુજથી અબડાસાને જોડતો મુખ્ય માર્ગ પર ભવાનીપર ગામે આવેલ પુલિયાની હાલત વર્ષોથી ખરાબ છે. ગંભીરા બ્રિજની ઘટનાને ધ્યાને લઈ પુલ બંધ કરી દેવામાં આવ્યું છે, પણ વર્ષોથી ખસ્તા હાલતમાં પડેલ પુલિયો ક્યારે નવો બનશે એ મોટો પ્રશ્ન છે. ભારે વાહનો બંધ હોવાથી ધંધા રોજગારમાં પણ અબડાસાના લોકોને ઘણું નુકસાન થાય છે, સાથે હાલાકી ભોગવવી પડે છે. તંત્ર દ્વારા ભારે વાહનો માટે પુલ બંધ કરી દેવાતા એસટી બસોનું રૂટ બદલી ગયું છે, જેના કારણે એસટી બસોને દસથી પંદર કિલોમીટરના ફેરા પડે છે અને બસો મોડી આવે છે, જેના કારણે નલિયાથી સો કિલોમીટર ભુજ આવતા લોકોને પણ હાલાકી ભોગવવી પડે છે. સરકાર અને તંત્રની ઊંઘ ત્યારે ખુલે છે જ્યારે રાજ્યમાં કોઈ મોટી દુર્ઘટના બને અને લોકો મોતને ભેટે છે, ત્યારે બહુજન આર્મીના સંસ્થાપક લખનભાઈ ધુવા દ્વારા તંત્ર પાસે માંગ છે કે ત્રણ ભુજને અબડાસાથી જોડતા મુખ્ય માર્ગ ભવાનીપરના પુલિયાનું કામ યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવે.